માંડલ પંથકમાં ઝાલાસર જાળીની જગ્યામાં લોકમેળો યોજાયો કડડ વાસણ ગામે આવેલ ચાલાસર ઝાડી પૂજા જયસંગપુરી મહારાજની જગ્યામાં ગોકુળ આઠમનો પારંપરિક ભાતીગળ મેળાની મોજ માણવા માટે ગુરુકાથી દર્શનાર્થે પંથકમાંથી ભક્તોનો ઘસારો મેળામાં ચકડોર ખાણીપીણી રમકડાની દુકાનો લાગી પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો અને લોકોએ મેળાની મજા માણી હતી સ્ટોરી રિપોર્ટ પર મહેન્દ્ર ગચ્ચર બહુ પૌરાણિક એવી આ ઝાડુની જગ્યા કે જે અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના અડવાસણ મુકામે આવેલ છે જે ઝાલાસર તરીકે ઓળખાય છે લગભગ જૂની એવી આ પ્રાચીન અને પૌરાણિક જગ્યા છે જે પવિત્ર ભૂમિ છે અને આજુબાજુના પાતુ માંડલ બેટરોજ અને વિરમગામ તાલુકાના લગભગ સિત્તેર ગામના લોકો દર વર્ષે જન્માષ્ટમીના દિવસે અહિયાં ખૂબ જ આનંદપૂર્વક આ મેળામાં જોડાય છે અને આજુબાજુના તમામ ધર્મ ધર્મધામની લોકો અહીંયા આ જગ્યા સાથે જોડાયેલા છે એ અનેરે આ જગ્યાનું મહત્વ છે કે જ્યાં આ 400 વર્ષ જૂના જગ્યામાં પહેલાના બહુ અહીંયા જે ગાડીકથ્યો થઈ ગયા જે બાપુ થઈ ગયા એના એ પહેલાના વર્ષો પહેલાના પોર્ચા પર જે જેમાં એક પૌરાણિક વાવ આવેલી છે જેમાં મોટો પેશન્ટ હતો અને ઘી ફૂટ્યું ત્યારે એ ઘી આ વાળ માં જે બાપુએ એ લઈને અને એ પાણી ના ડબ્બા ભર્યા અને ઘી થઈ ગયેલી

ઉમંગ થી બધાને જોડાવા માટે પ્રેરિત કરે છે અને જોવા જઈએ તો આજુબાજુના વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ છે ખૂબ જ ભારે વરસાદ હોવા છતાં પણ લોકો ના ઉત્સાહ શેડ પણ ઘટાડો થયો નથી અને એટલું જ મોટી સંખ્યામાં લોકો અહિયાં ઉમટી પડે છે અને તમામ જ્ઞાતિ જાતિ ભૂમિ અને લોકો એક સમસ્ત હિન્દુ સમાજ સનાતન સમાજ આજે અહિયાં આવેલ છે અને આપણી આવી વિષમ પરિસ્થિતિ તૈયાર એ વરસાદની સ્થિતિ હોવા છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો આવેલા છે અને બાપોને એ ઉંમર પણ જોઈ અને લોકો અહિયાં જોડાય છે અને દર્શનાર્થે સૌ વધારે છે